મળી રહ્યા છે. T-20 વિશ્વકપની તારીખોનું એલાન થયું છે. આ ખૂબ જ મોટા સમાચાર મળી રહ્યા છે કે જ્યાં T-20 વિશ્વકપની તારીખોનું એલાન થયું. T-20 વિશ્વકપની તારીખોની જાહેરાત કરવામાં આવી છે. મોટા સમાચાર, T-20 world cup બે હજાર છવ્વીસનું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે. T-20 world cup બે હજાર છવ્વીસનું શેડ્યુલ થોડી જ વારમાં જાહેર થશે. તારીખોનું જે એલાન છે તે એલાન થવા જઈ રહ્યું છે. તો આઈસીસીની સેરેમની કે જે મુંબઈમાં ચાલી રહી છે અને થોડી જ વારમાં ટી ટ્વેન્ટીના વર્લ્ડ કપનું બે હજાર છવ્વીસનું જે શેડ્યુલ છે તે જાહેર થશે. સંવાદદાતા જયેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયેશ, T-20 વર્લ્ડ કપનું શેડ્યુલ, તારીખોનું એલાન થયું, શું વિગતો?
ચોક્કસથી T-20 world cup બે હજાર છવ્વીસ કે જે ભારત અને શ્રીલંકા બંનેની ગ્રાઉન્ડ ઉપર રમાવાનો છે ને તેનું જે તારીખો છે તે તમામ તારીખોની જાહેરાત છે તે કરી દેવામાં આવી છે અને જે વિગતો સામે આવી રહી છે તે મુજબ વિશ્વનું જે સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ છે અમદાવાદનું નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ, ત્યાં T-20 world cup બે હજાર છવ્વીસનો ફાઇનલ મેચ છે તે રમાવા જઈ રહ્યો છે. એ પ્રકારે અત્યારે આઈસીસી દ્વારા છે તે શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે. સાત ફેબ્રુઆરીથી T-20 વર્લ્ડ કપનો પ્રારંભ છે તે થવાનો છે, જેમાં પાકિસ્તાન અને નેધરલેન્ડ છે તે બંને ટીમો વચ્ચે પ્રથમ મેચ રમાશે, જ્યારે ભારતનો જે પ્રથમ મેચ છે તે યુએસએ સામે મુંબઈમાં રમાવાનો છે. ત્યારે જે ગ્રાઉન્ડોની વાત કરવામાં આવે તો કોલંબા કોલંબો, કોલકાતા, મુંબઈ, ચેન્નઈ સહિતના ગ્રાઉન્ડો છે ત્યાં મેચ રમાવાના છે ને એવામાં અમદાવાદ છે કે જ્યાં વિશ્વનું સૌથી મોટું cricket stadium Narendra Modi cricket stadium આવેલું છે, ત્યાં ફાઇનલ સહિત કુલ સાત મેચો છે તે રમાવા જઈ રહી છે ને તેમાં પણ જે ફાઇનલ અંતિમ મેચ છે T-20 વર્લ્ડ કપની તે અમદાવાદના નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમમાં યોજાશે.
બિલકુલ જયેશ, અને અમદાવાદમાં જ્યારે મેચો યોજાવા જઈ રહી છે ત્યારે તેને લઈને શું ખાસ વિગતો છે? કેમ કે અમદાવાદમાં મેચ રમાવાની છે એટલે ચાહકોમાં પણ ઉત્સુકતા છે.
ચોક્કસથી જે અમદાવાદની વાત કરવામાં આવે તો વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ છે અને એક લાખથી વધારેની જે કેપેસિટી છે પ્રેક્ષકોની તે ધરાવે છે અને તે હિસાબે ત્યાં ભારતના પણ છે તે મેચો રમાવાના છે, જેમાં ભારત અને નેધરલેન્ડ વચ્ચે છે તે અઢાર ફેબ્રુઆરીના મેચ યોજાવા જઈ રહ્યો છે. તો તેની સાથે અલગ અલગ અફઘાનિસ્તાન અને સાઉથ આફ્રિકા વચ્ચે છે તે પણ મેચ અગિયાર ફેબ્રુઆરીના રોજ અમદાવાદ ખાતે રમાવાનો છે. ત્યારબાદ ન્યુઝીલેન્ડ અને સાઉથ આફ્રિકા વચ્ચે ચૌદ ફેબ્રુઆરીના છે તે અમદાવાદના નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમમાં મેચ રમાવાનો છે. એ જ પ્રકારે નવ તારીખે નેધરલેન્ડ અને કેનેડા છે તેની વચ્ચે પણ અમદાવાદમાં આ મેચ છે તે રમાવા જઈ રહ્યો છે. સૌથી મોટી બાબત કે જેને લઈને ચર્ચાઓ ચાલી રહી હતી કે કોલંબો અથવા તો જે અમદાવાદ છે ત્યાં બંને એક ગ્રાઉન્ડમાં ફાઇનલ મેચ રમાવાની શક્યતાઓ સેવાઈ રહી હતી ને એ પ્રકારે જે પ્રકારે અમદાવાદના નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમને ડેવલપ કરવામાં આવ્યું છે અને આંતરરાષ્ટ્રીય સ્તરનું અને વિશ્વનું સૌથી મોટું આ ગ્રાઉન્ડ છે, એટલા માટે ત્યાં પસંદગી છે તે ઉતારવામાં આવી છે. હવે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર છવ્વીસ જે યોજાવાનો છે તેનો ફાઇનલ જે મુકાબલો છે તે અમદાવાદના નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમમાં યોજાવા જઈ રહ્યો છે.
બિલકુલ, આભાર જયેશ સમગ્ર માહિતી આપવા બદલ.